દાન અન્નદાનની જગ્યાએ બરાબર છે, કન્યાદાન કન્યાદાનની જગ્યાએ સર્વશ્રેષ્ઠ છે. અને હું તો એમ કહું કે જ્યાં જે વસ્તુ નથી, જે વસ્તુનો અભાવ છે, ત્યાં એ વસ્તુ આપવી એ શ્રેષ્ઠ દાન. માણસ ભૂખ્યો હોય તો એને ભોજન આપો. તમે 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 ધરાયેલા ને ખવડાવશો તો એ જ્યાં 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 મંદિર નથી ત્યાં માણસ મંદિર બનાવે, નથી ત્યાં. જ્યાં લોકો ભણી શકતા નથી ત્યાં લોકોને ભણાવે. આ શ્રેષ્ઠ દાનોમાં આ વસ્તુ આવે, જ્યાં જે નથી, અભાવ છે, એની છત કરી દેવી. પણ આ બધા દાનમાં શ્રેષ્ઠ દાન હોય તો પ્રાણદાન છે. કોઈ માણસ તરતા આવડતો નથી, તળાવમાં ડૂબી રહ્યો છે, તરતા નથી આવડતું ને એ અવાજ કરે, બચાવ બચાવ, આમ હાથ ફેલાવે, અને એ વખતે આપણે એને બરફીનો ટુકડો એના હાથમાં મૂકીએ કે લે, અમે તને અન્નદાન કરીએ છીએ. શું કામ આવે? ઓલો ડૂબી રહ્યો છે, તરતા આવડતો નથી ને હાથ ફેલાવે, મને બચાવ, અને એ વખતે આપણે એમ કહીએ કે લે, તને કોઈ કન્યા સાથે હસ્તમિલાપ કરાવી દઈએ, શું કામ? એ વખતે માત્ર જરૂર એટલી છે કે એનો હાથ પકડીને બારો કાઢી દે. એના માટે એ વખતનું સર્વશ્રેષ્ઠ દાન છે પ્રાણદાન. ભૂરીદા છે એટલે કથાને અમૃત કીધી અમને. એટલે ગોપીઓને કેટલો કથા પ્રેમ છે, અને આટલો કથા પ્રેમ જેની પાસે હોય એને ગોપી કહેવાય. અને આ ગોપીઓ ત્યાં રહેતી હતી એટલા માટે પરમાત્મા ત્યાં આવ્યા છે. અને ગોપીઓને પરમ લાભ, એ વ્રજવાસીઓને પરમ લાભ આવ્યો. વ્રજવાસીઓ કહી શકે કે અમારું ભાગ્ય ખુલી ગયું છે. એનું કારણ છે કે પરમાત્મા આવ્યા છે. અને એમાંય વ્રજવાસ વ્રજના ભાગ્યની સરાહના તો ઠીક, પણ યશોદાજીના ભાગ્યની સરાહના કેમ કરવી? બ્રહ્મજના આંગણામાં બેટો બનીને નાચ્યો છે.
સુરદાસજીએ તો લખ્યું કે શિવ સદા સનકાદિક પાર ન પામે, શિવ સનકાદિક પાર ન પાવે, તાહી યશોદા ગોદ ખીલાવે. શિવ અને સનકાદીઓ જેનો પાર ન પામી શકે એ પરમ તત્વને ભગવતી યશોદા ગોદમાં બેસાડીને ખવડાવે છે. અને જો રસ બ્રહ્માદિક નહીં પાયો, સો રસ ગોકુલ ગલીન બહાયો. જે રસ પરમાત્માની પ્રેમ માધુરીનો, એ રસ બ્રહ્મા જેવા દેવતાઓને પીવાને મળ્યો. હવે એ રસની માધુરી કુંડા ભરી ભરી અને ગોકુળની ગલીઓમાં વહાવી દીધો. એના ભાગ્યની સરાહના કેમ કરો? વિશ્વંભર નિજ નામ કહાવે, ઘર ઘર ગોરસ જાય ચુરાવે. વિશ્વંભર નિજ
નામ ઘર ઘર ગોરસ જાય ચુરા.
એનું નામ વિશ્વંભર છે. અને વિશ્વંભર એટલે સમગ્ર વિશ્વની વ્યવસ્થા કરનારો પરમાત્મા, સમગ્ર વિશ્વનું પેટ ભરનારો પરમાત્મા, આખા જગતનું પેટ ભરી શકે છે.